જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા અને રહસ્યોથી ભરપૂર વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે દરેક મનુષ્યના મનમાં ક્યારેક ને ક્યારેક ઉઠે છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે મૃત્યુ પછી આપણો આત્મા ક્યાં જાય છે? શું આપણને આપણા માતા પિતા, દાદા દાદી કે તે પૂર્વજોને મળવાનો મોકો મળે છે, જેમણે આ સંસારને ઘણા વર્ષો પહેલાં વિદાય આપી દીધી હોય? આ પ્રશ્નોના જવાબ આપણને આપે છે garud puran, આધ્યાત્મિક જ્ઞાનનો એક એવો ગ્રંથ જે મૃત્યુ અને આત્માની યાત્રાના રહસ્યો ખોલે છે. મિત્રો, આજે આપણે જાણીશું મૃત્યુ પછી આત્માની યાત્રા કેવી હોય છે, તે પિતૃલોકમાં કેવી રીતે પહોંચે છે, શા માટે 7 દિવસ સુધી આત્મા ઘરની આસપાસ રહે છે અને સૌથી મહત્વનું, શું મૃત્યુ પછી આત્મા પોતાના પૂર્વજોને મળી શકે છે? પરંતુ મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી. જો તમે અમારી ચેનલ પર નવા છો તો આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી હરિ જરૂર લખજો. આ તમારો પ્રેમ અમને આવા જ્ઞાનવર્ધક વિડીયો બનાવવાની પ્રેરણા આપશે. તો ચાલો શરૂ કરીએ આજની રહસ્યમય અને ભાવનાત્મક યાત્રા. મિત્રો, આપણા શાસ્ત્રોમાં ઘણા ગ્રંથો છે, વેદ, ઉપનિષદ, રામાયણ, મહાભારત, પરંતુ મૃત્યુ અને આત્માની યાત્રા વિશે સૌથી સ્પષ્ટ અને વિગતવાર વર્ણન ફક્ત ગરુડ પુરાણમાં જ મળે છે. આ ગ્રંથ કહે છે કે જ્યારે મનુષ્યની આયુ પૂર્ણ થઈ જાય છે, જ્યારે તેનો પ્રાણ આ શરીરમાં ટકવાની શક્તિ ગુમાવી દે છે, ત્યારે મૃત્યુની ઘડી આવે છે. તે સમયે યમદૂતો આવે છે. સાધુ અને ધર્માત્મા લોકોને આ દૂતો પ્રકાશમય અને શાંત રૂપે દેખાય છે, જ્યારે પાપીઓને તેઓ ભયાનક અને ડરામણા રૂપમાં દેખાય છે. આ ક્ષણે પ્રાણ નીકળતા પહેલા મનુષ્યની આંખો સામે તેનું આખું જીવન એક ચલચિત્રની જેમ ચાલી જાય છે. તેણે જીવનમાં શું સારું કર્યું, શું ખરાબ કર્યું, બધું જ તેની સામે આવી જાય છે. અને આ જ ક્ષણે તેના આત્માની યાત્રાનો આરંભ થાય છે. garud puran કહે છે કે મૃત્યુ પછી આત્મા તરત જ ક્યાંય ચાલ્યો જતો નથી. પહેલા 7 દિવસ સુધી આત્મા પોતાના ઘર અને પરિવારની આસપાસ જ રહે છે. તે જુએ છે કે તેના પરિવારજનો રડી રહ્યા છે, તેના શરીરનું અંતિમ સંસ્કાર થઈ રહ્યું છે. તે પોતાના બાળકો, પત્ની, માતા, પિતા, ભાઈ બહેનોને જુએ છે, પરંતુ કશું જ કરી શકતો નથી. આ 7 દિવસમાં આત્માને સૌથી વધુ મોહ અને દુઃખ થાય છે. તે ઈચ્છે છે કે પોતાના પ્રિયજનો સાથે વાત કરે, તેમને ગળે લગાવે, પરંતુ તે શક્ય હોતું નથી. આ જ કારણે શાસ્ત્રો કહે છે કે મૃત્યુ પછીના પહેલા 7 દિવસમાં પરિવારે પિંડદાન, તર્પણ અને દાન કરવું જોઈએ. આ કર્મો આત્માને આગળની યાત્રા માટે શક્તિ આપે છે અને તેને મોહના બંધનમાંથી મુક્ત કરે છે. મિત્રો, garud puran અનુસાર 7 દિવસ પછી, એટલે કે 8મા દિવસથી આત્માની યાત્રા યમલોક તરફ શરૂ થાય છે. આ યાત્રા કંઈ સરળ નથી. એવું કહેવાય છે કે આત્માને 12 દિવસ સુધી કઠિન રસ્તાઓ, નદીઓ અને પર્વતોમાંથી પસાર થવું પડે છે. આ દરમિયાન યમદૂતો તેને માર્ગ બતાવે છે. અને જાણો છો, આ યાત્રામાં આત્માને સહારો શું આપે છે?
તમારા પરિવાર દ્વારા કરવામાં આવેલું શ્રાદ્ધ અને દાન. આ જ કારણે મૃત્યુ પછીના 13 દિવસના સંસ્કારોને ખૂબ મહત્વ આપવામાં આવે છે. આ માત્ર પરંપરા નથી, બલકે આત્માને આગળના માર્ગે મદદ કરવાનો એક વાસ્તવિક માર્ગ છે.
હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આત્મા આખરે જાય છે ક્યાં? garud puran કહે છે કે મૃત્યુ પછી આત્મા ત્રણ સ્થાનોમાંથી કોઈ એક પર જાય છે. સ્વર્ગલોક, જો તેણે જીવનમાં શ્રેષ્ઠ કર્મો કર્યા હોય. નર્કલોક, જો તેણે પાપ કર્યા હોય. પિતૃલોક, જો તેનો પુનર્જન્મ બાકી હોય અને તેને પૂર્વજોની વચ્ચે રહેવું હોય. પિતૃલોક એ સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચેનું એક અદ્ભુત સ્થાન છે, જેને આત્માઓનું ઠેકાણું કહેવાય છે. અહીં એ આત્માઓ રહે છે જે હજુ મોક્ષ પ્રાપ્ત નથી કરી શક્યા અને જેમનો આગળનો જન્મ નક્કી નથી થયો. પિતૃલોકમાં આત્માઓને શક્તિ મળે છે તેમના વંશજોના પુણ્યકર્મોથી. જો પરિવાર શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરે તો આત્માઓ સંતુષ્ટ થાય છે અને પરિવારને આશીર્વાદ આપે છે. પરંતુ જો પરિવાર આ બધું ન કરે તો આત્માઓ દુઃખી થાય છે અને તેમનો માર્ગ વધુ કઠિન બની જાય છે. હવે આવે છે સૌથી રસપ્રદ પ્રશ્ન: શું આત્મા પોતાના પૂર્વજોને મળે છે? ગરુડ પુરાણનો જવાબ છે, હા, ચોક્કસ મળે છે. જ્યારે આત્મા યમલોક તરફ આગળ વધે છે ત્યારે પિતૃલોકમાં પહોંચીને તેને પોતાના કુળના પૂર્વજોનું સાનિધ્ય મળે છે. આ મિલન કાયમી નથી, પરંતુ એક વિશ્રામની જેમ હોય છે. પૂર્વજો આત્માનું હૂંફાળું સ્વાગત કરે છે, તેને શક્તિ આપે છે અને જણાવે છે કે તેનો પરિવાર તેના માટે શું કરી રહ્યો છે. જો પરિવાર શ્રાદ્ધ કરી રહ્યો હોય તો આત્માને ગર્વ અને શાંતિનો અનુભવ થાય છે, પરંતુ જો પરિવારે તેને ભૂલી દીધો હોય તો આત્મા બેચેન થઈ જાય છે. આ જ કારણે શાસ્ત્રો કહે છે કે પૂર્વજોની સેવા કરવી, તેમનું તર્પણ કરવું અને તેમને યાદ કરવું એ ખરેખર પોતાના માટે એક શાંતિદાયક માર્ગ તૈયાર કરવો છે. મિત્રો, તમે પિતૃપક્ષ વિશે તો સાંભળ્યું જ હશે. આ તે ખાસ સમય છે જ્યારે આપણે આપણા પૂર્વજોનું શ્રાદ્ધ અને તર્પણ કરીએ છીએ. ગરુડ પુરાણમાં આનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે પિતૃપક્ષ દરમિયાન પિતૃલોકની આત્માઓ પોતાના વંશજોના ઘરે આવે છે. તેઓ જુએ છે કે તેમનો પરિવાર તેમને યાદ કરે છે કે નહીં. જે પરિવાર શ્રદ્ધાથી તર્પણ અને શ્રાદ્ધ કરે છે તેમને પિતૃઓના આશીર્વાદ મળે છે અને તેમના ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. પરંતુ જો કોઈ પરિવાર પૂર્વજોને ભૂલી જાય તો તે ઘરમાં દુઃખ અને અશાંતિ વધી શકે છે. તેથી મિત્રો, પિતૃપક્ષ એ માત્ર એક ધાર્મિક વિધિ નથી, બલકે આત્માઓ અને વંશજો વચ્ચેનો જીવંત સંબંધ છે. આ સમયે આપણે આપણા પૂર્વજોનું સ્મરણ કરીએ, તેમના માટે પ્રાર્થના કરીએ અને તેમની શાંતિ માટે કર્મો કરીએ.
garud puran કહે છે કે મૃત્યુ પછીના 13 દિવસ ખૂબ મહત્વના હોય છે. આ દરમિયાન આત્માને આ લોકમાંથી વિદાય આપવામાં આવે છે.
પહેલા 7 દિવસ આત્મા ઘરની આસપાસ રહે છે, પોતાના પ્રિયજનોને જુએ છે. આગળના 5 દિવસ આત્મા પિતૃલોક અને યમલોક તરફ આગળ વધે છે. 13મો દિવસ, આ દિવસે પરિવાર દ્વારા કરવામાં આવેલ શ્રાદ્ધ અને ભોજન આત્માને ઊર્જા આપે છે. આથી જ આ દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવવું, દાન કરવું અને ગરીબોને વસ્ત્રો આપવું ખૂબ જરૂરી માનવામાં આવે છે. આ કર્મો આત્માને આગળના લોકમાં પહોંચવામાં મદદ કરે છે. મિત્રો, એક વાત વિચારો. જે માતાએ આપણને જન્મ આપ્યો, જે પિતાએ આપણને ઉછેર્યા, જે દાદા દાદીએ આપણને પ્રેમથી ખોળામાં રમાડ્યા, શું તેઓ મૃત્યુ પછી આપણાથી અલગ થઈ જાય છે? garud puran કહે છે, ના, તેઓ આપણને ક્યારેય છોડતા નથી. તેઓ પિતૃલોકમાંથી આપણને આશીર્વાદ આપતા રહે છે. તેઓ આપણા સપનાઓમાં, આપણા કર્મોમાં અને આપણી સ્મૃતિઓમાં જીવંત રહે છે. અને જ્યારે એક દિવસ આપણો આત્મા ત્યાં પહોંચે છે, ત્યારે આપણે તેમને મળીએ છીએ. પરંતુ આ મિલન એક ઠેરાવ છે, સ્થાયી નિવાસ નથી. garud puran જણાવે છે કે 13 દિવસની યાત્રા પૂર્ણ કર્યા પછી આત્મા યમલોક તરફ આગળ વધે છે. આ માર્ગ સરળ નથી મિત્રો. આત્માના કર્મોનુસાર આ રસ્તો બદલાય છે. ધર્માત્મા આત્મા માટે આ માર્ગ પ્રકાશમય અને સુગંધથી ભરેલો હોય છે, જ્યારે પાપી આત્મા માટે આ માર્ગ અંધકારમય, કાંટાઓ અને પીડાથી ભરેલો હોય છે. આ યાત્રામાં આત્માને ઘણી નદીઓ અને પર્વતોમાંથી પસાર થવું પડે છે, જેમાં સૌથી કઠિન છે વૈતરણી નદી. આ નદી પાપી આત્માઓ માટે અગ્નિ અને રક્તથી ભરેલી હોય છે, પરંતુ પુણ્ય આત્માઓ માટે તેમાં વૈતરણી ગાય પ્રગટ થાય છે, જે તેમને સહેલાઈથી નદી પાર કરાવે છે. આ જ કારણે ગાયનું દાન શાસ્ત્રોમાં ખૂબ મહત્વનું માનવામાં આવે છે. પછી જ્યારે આત્મા યમલોક પહોંચે છે, ત્યાં તેનો સામનો થાય છે ધર્મરાજ યમરાજ સાથે. યમરાજને મૃત્યુના દેવતા કહેવાય છે, પરંતુ તેઓ માત્ર દંડ આપનારા નથી, બલકે ન્યાયના દેવતા છે. તેમની સાથે ચિત્રગુપ્ત હોય છે, જે આત્માના આખા જીવનનો લેખાજોખા ખોલે છે. તમે કયું કર્મ કર્યું, કોને દુઃખ આપ્યું, કોની મદદ કરી, આ બધું જ ત્યાં નોંધાયેલું હોય છે. શાસ્ત્રો કહે છે કે આ ધરતી પર તમારા કર્મો ભલે છુપાઈ જાય, પરંતુ યમલોકમાં કશું જ છુપાતું નથી. યમલોકમાં આત્માના કર્મોના આધારે નિર્ણય લેવામાં આવે છે. ધર્માત્મા આત્માઓ, જેમણે સત્ય, દયા અને દાનનું પાલન કર્યું, તેમને પિતૃલોક કે સ્વર્ગલોક મોકલવામાં આવે છે. ત્યાં તેમને દિવ્ય સુખ અને દેવતાઓનો સંગ મળે છે. પાપી આત્માઓ, જેમણે જૂઠ, છલ, હિંસા કે અધર્મ કર્યો, તેમને નરકલોક મોકલવામાં આવે છે. નરકમાં તેમને તે જ દુઃખ ભોગવવું પડે છે જે તેઓએ બીજાને આપ્યું હતું. જેમ કે કોઈને ભૂખ્યું રાખ્યું હોય તો તેને ભૂખ્યું રહેવું પડે છે. મિશ્ર કર્મોવાળા આત્માઓ, જેમના કર્મો સંપૂર્ણ સારા કે ખરાબ નથી, તેમને પિતૃલોકમાં મોકલવામાં આવે છે, જ્યાં તેઓ પૂર્વજો સાથે રહે છે અને આગળના જન્મની રાહ જુએ છે.
garud puran અનુસાર આત્મા ત્રણ સ્થિતિઓમાંથી એક પ્રાપ્ત કરે છે. પુનર્જન્મ: જો આત્માના કર્મો અધૂરા હોય તો તે ફરી જન્મ લે છે, મનુષ્ય, પશુ કે કોઈ પણ રૂપમાં. પિતૃલોકમાં ઠેરાવ: જો આત્માએ સંતુલિત જીવન જીવ્યું હોય તો તે પૂર્વજો સાથે પિતૃલોકમાં રહે છે અને પુનર્જન્મની રાહ જુએ છે. મોક્ષ: જો આત્માએ જ્ઞાન અને ભક્તિથી પોતાના કર્મો સમાપ્ત કરી દીધા હોય તો તે જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે. આ આત્મા સત્યલોક કે બ્રહ્મલોકમાં પ્રવેશે છે અને હંમેશ માટે ઈશ્વરમાં વિલીન થઈ જાય છે. મિત્રો, garud puran આપણને એક મહત્વનો સંદેશ આપે છે. મૃત્યુ એ અંત નથી, બલકે આત્માની નવી યાત્રાની શરૂઆત છે. આપણા જ કર્મો જ આપણા આગળના જીવનનો માર્ગ નક્કી કરે છે. તેથી જો તમે ઈચ્છો છો કે તમારા મૃત્યુ પછી તમારા આત્માને શાંતિ મળે, તો આજથી જ ધર્મ, દાન અને શ્રદ્ધાને તમારા જીવનનો ભાગ બનાવો. આ એવા કર્મો છે જે તમારા આત્માને પ્રકાશના માર્ગે લઈ જશે. મિત્રો, હવે તમે જાણી ગયા હશો કે મૃત્યુ પછી આત્માની યાત્રા કેવી હોય છે. જો તમને આજનો આ વિડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી હરિ પણ જરૂરથી લખી દેજો. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.